નવેમ્બર બે હજાર ચોવીસ. અમદાવાદના પોશ ગણાતા બોપલ વિસ્તારમાં દસ નવેમ્બર, ગત રવિવારે રાતે સાડા દસ વાગ્યા આસપાસ પૂરપાટ ઝડપે આવતી કાળી કારના ચાલકને માઇકાના બે વિદ્યાર્થી સાથે બોલાચાલી થઈ હતી. પ્રત્યક્ષદર્શીના કહેવા પ્રમાણે, ચાલક ગાડીમાંથી ઉતર્યો અને છરી મારીને ગુજરાતમાં ભણવા આવેલા પરપ્રાંતીય યુવાનની હત્યા કરી નાખી હતી. અમદાવાદ પોલીસે કેસની શરૂઆતમાં C C T V, technical surveillance, human intelligence જેવા પરંપરાગત માધ્યમો દ્વારા માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કોઈ નક્કર માહિતી મળી ન હતી, એટલે આ બ્લાઇન્ડ કેસ હતો. એવામાં એક મહત્વપૂર્ણ બાબત તરફ પોલીસનું ધ્યાન ગયું અને તેના આધારે તપાસ હાથ ધરી. કોન્સ્ટેબલ જ હત્યામાં સંદિગ્ધ હોય તેને પોલીસની તપાસ પદ્ધતિ વિશે અંદાજ હતો. છતાં પગેરું દાબતા અમદાવાદ પોલીસ પંજાબ પહોંચી હતી અને સંગરૂર ખાતે મિત્રના ઘરેથી આરોપી તથા તેના મિત્રની ધરપકડ કરી હતી. હત્યાના આરોપી વિરેન્દ્રસિંહને શુક્રવારે અદાલત સમક્ષ રજૂ કરવામાં આવશે. મળતી માહિતી પ્રમાણે, આ દરમિયાન આરોપીના રિમાન્ડની માંગ કરવામાં આવશે. ઉત્તર પ્રદેશના મેરઠના રહેવાસી પ્રિયાંશુ જૈન, ઉંમર ત્રેવીસ, અમદાવાદની પ્રતિષ્ઠિત માઇકામાં મુદ્રા ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમ્યુનિકેશન, અમદાવાદ એમબીએનો અભ્યાસ કરતા હતા. પ્રિયાંશુ પરિવાર સાથે દિવાળી વેકેશન ગાળીને અમદાવાદ પરત ફર્યા હતા. અહીં તેમણે કોલેજના ફંક્શન માટે સૂટ સીવડાવવા આપ્યો હતો. પ્રિયાંશુના મિત્ર પૃથ્વીરાજ મહાપાત્રાએ બીકેપી ન્યૂઝ સાથેની વાતચીતમાં જણાવ્યું, પ્રિયાંશુ પર દરજીનો ફોન આવ્યો હતો એટલે અમે ટ્રાયલ આપવા માટે ગયા હતા. ત્યાંથી ક્યાંક લઈને પરત આવી રહ્યા હતા ત્યારે એક કાળા રંગની કાર પૂરપાટ આવી હતી. પ્રિયાંશુએ તેને ધીરે સે ચલા કહ્યું અને અમે જતા રહ્યા. અમે બસો મીટર આગળ ગયા હોઈશું અને કાર પરત આવી તથા અમને રોક્યા. અમે કંઈ સમજીએ તે પહેલાં ઝઘડો શરૂ થયો અને કારમાંથી ઉતરેલા માણસે છરીથી પ્રિયાંશુ પર હુમલો કર્યો. તે આટલું અચાનક થયું કે આપણે કોઈ પ્રતિક્રિયા આપી શક્યા નહીં, પૃથ્વીરાજે જણાવ્યું. આ ઘટનાને પગલે અમદાવાદના બોપલ વિસ્તારમાં ભારે હલચલ મચી હતી. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ, આરોપી કાળા રંગની ગાડીમાં એકલો હતો અને શરૂઆતમાં મામલો માત્ર બોલાચાલીના સ્તરે હતો, પરંતુ મામલો તીવ્ર બનતા તેણે છરી સાથે હુમલો કર્યો. પોલીસે કેવી રીતે તપાસને આગળ ધપાવી? જ્યારે શરૂમાં સીસીટીવી ફૂટેજ અથવા ટેકનિકલ માધ્યમોથી કોઈ ચોક્કસ લીડ ન મળી, ત્યારે પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ પર ધ્યાન આપ્યું. ગાડીના લક્ષણો અને કારના સંભવિત માલિકોની યાદીથી શંકાસ્પદ વ્યક્તિઓની ઓળખ કરવામાં આવી. આ દરમિયાન તપાસ દરમિયાન એક કોન્સ્ટેબલ પર શંકા થઈ, કારણ કે તેને પોલીસની તપાસ પ્રક્રિયા વિશે પ્રગટ માહિતી હતી અને તે આરોપી સાથે સંકળાયેલો હોવાનું જણાયું. આ લીડના આધારે પંજાબ સુધી તપાસ વિહપાઈ હતી, જ્યાં સંગરૂર જિલ્લાના એક મકાનમાંથી આરોપી અને તેના મિત્રને ધરપકડ કરવામાં આવી. પોલીસે નિશ્ચિત કરેલા અભિગમ, ટેકનિકલ સહાય અને શંકાસ્પદ લીડના આધારે મહત્વપૂર્ણ સબૂત એકત્ર કર્યા. ઇન્સ્પેક્ટર લવકુમાર શર્માના જણાવ્યા મુજબ, આરોપી તરફથી કોર્ટમાં રિમાન્ડ દરમિયાન વધુ વિગતો બહાર આવવાની શક્યતા છે. આ ઘટના પછી શહેરમાં ખૂબ સંવેદના અને રોષ ઊભા થયા છે, ખાસ કરીને વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનોમાં. માઇકા તેમજ અન્ય શૈક્ષણિક સંસ્થાઓએ વિદ્યાર્થીઓની સુરક્ષા વધારવા માટે પોલિસી પર ધ્યાન આપવા જણાવ્યું છે. આ કેસ સાબિત કરે છે કે જ્યાં સુધી પ્રતિબદ્ધ અને રીઢી તપાસકાર્યો દ્વારા કામ થાય છે, ત્યાં બ્લાઇન્ડ કેસ ઉકેલાતા વાર લાગે પણ શક્ય છે.